નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવેશભાઈ બારૈયા Vivekanand Group Tution દ્વારા આપવામાં આવતા ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન એનું પ્રકરણ નંબર છ જૈવિક ક્રિયાઓ વિશે અભ્યાસ કરવાનો છે. તો સૌ પ્રથમ તો આપણને એ ખબર હોવી જોઈએ કે જૈવિક ક્રિયાઓ કોને કહેવામાં આવે છે. તો જૈવિક ક્રિયાઓની અંદર ચાલવું, લખવું, વાંચવું, બોલવું, રમવું, સાયકલ સવારી, જોવું, આ જે કંઈ ક્રિયાઓ આપણે કરીએ છીએ, રોજબરોજની રોજિંદા ક્રિયા કરીએ છીએ, એ બધી જ ક્રિયાઓનો સમાવેશ જૈવિક ક્રિયાઓમાં થાય છે. જે કંઈ ક્રિયાઓ આપણે સવારથી જાગીએ અને સાંજ સુધી જે કંઈ ક્રિયા કરીએ છીએ એ તમામે તમામ ક્રિયાઓનો સમાવેશ એ જૈવિક ક્રિયાઓની અંદર થાય છે. આ દરેકે દરેક ક્રિયાઓ કરવા માટે આપણને શેની જરૂર પડે છે? ઉર્જાની જરૂર પડે છે. શેની જરૂર પડે આપણને? ઉર્જાની જરૂર પડે છે. તો આ ઉર્જા આપણને મળે ક્યાંથી? તો આપણું શરીર કાર્ય કરવા માટે ઉર્જાની જરૂર પડે છે અને એ ઉર્જા આપણને ખોરાકમાંથી મળે છે. ખોરાક એટલે કે આહારમાંથી મળે છે. તો આ ખોરાક છે એ ખોરાક મેળવવાની રીત છે એને શું કહેવામાં આવે છે? પોષણ તરીકે ઓળખવામાં આવે છે. આ પોષણ છે એ પોષણના મુખ્યત્વે બે પ્રકાર પડે છે. પહેલો પ્રકાર છે એ છે સ્વાવલંબી પોષણ અને બીજો પ્રકાર છે પરાવલંબી પોષણ. તો તમને પ્રશ્ન એ રીતે પૂછાઈ શકે બોર્ડની અંદર કે પોષણના કેટલા પ્રકાર છે? તો પોષણ છે એ મુખ્યત્વે બે પ્રકારના હોય છે, એક સ્વાવલંબી પોષણ પદ્ધતિ અને બીજો છે પરાવલંબી પોષણ પદ્ધતિ. આ સ્વાવલંબી પોષણ પદ્ધતિ છે એને બીજું સ્વયંપોષી પોષણ પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત આ જે પરાવલંબી પોષણ પદ્ધતિ છે એને બીજું વિષમપોષી પોષણ પદ્ધતિ એ રીતે પણ ઓળખવામાં આવે છે. તો તમને એક પ્રશ્ન પૂછાઈ શકે, બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય કે સ્વાવલંબી પોષણ પદ્ધતિ અથવા તો સ્વયંપોષી પોષણ પદ્ધતિ વિશે ટૂંક નોંધ લખો અથવા તો ટૂંકમાં સમજાવો. તેની વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ કે સ્વાવલંબી પોષણ પદ્ધતિ કોને કહેવાય? તો જે સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરતા હોય તેવા સજીવોને સ્વાવલંબી સજીવો કહેવામાં આવે છે. જોઈએ આપણે વ્યાખ્યા કે જે સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરતા હોય તે સજીવોને સ્વાવલંબી સજીવો કહે છે. અને એ સ્વાવલંબી સજીવો છે એની પોષણ મેળવવાની જે રીત છે, જે પદ્ધતિ છે એને શું કહેવામાં આવે છે? સ્વાવલંબી પોષણ પદ્ધતિ અથવા તો સ્વયંપોષી પોષણ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ફરી એકવાર એની વ્યાખ્યા જોઈ કે જે સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરતા હોય તેવા સજીવોને સ્વાવલંબી સજીવો કહે છે અને એની પોષણ મેળવવાની જે રીત છે, એની જે પદ્ધતિ છે એને સ્વાવલંબી પોષણ પદ્ધતિ અથવા તો સ્વયંપોષી પોષણ પદ્ધતિ કહેવામાં આવે છે. તો આપણે એના ઉદાહરણ જોઈએ કે કયા કયા સજીવો છે એ સ્વાવલંબી પોષણ પદ્ધતિ દર્શાવે છે. તો એના ઉદાહરણમાં આપણે જોઈએ તો એના ઉદાહરણ આવે છે કે બધી જ લીલી વનસ્પતિઓ છે અને અમુક પ્રકારના બેક્ટેરિયા છે એ સ્વાવલંબી પોષણ પદ્ધતિ દર્શાવતા હોય છે.
એ કઈ રીતે પોષણ પદ્ધતિ દર્શાવે છે, એમાં કઈ રીતે હોય છે, તો એનો આપણે ઉદાહરણ, એની પછીનો મુદ્દો જોવો હોય તો કે લીલી વનસ્પતિઓ છે એ પોતાના પર્ણની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય અથવા તો જેને આપણે હરિત દ્રવ્ય તરીકે ઓળખતા હોઈએ છીએ એ હરિત દ્રવ્ય ધરાવતા હોય છે. આ ઉપરાંત તેઓ મૂળિયા દ્વારા જમીનમાંથી પાણીનું શોષણ કરે છે, ત્યારબાદ વાતાવરણમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં આ બધાની પ્રક્રિયા કરી અને એક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. આ બધાની હાજરીમાં એ કઈ ક્રિયા કરે છે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા એ પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરે છે. એટલા માટે તેઓ સ્વાવલંબી સજીવો છે અને એની પોષણ મેળવવાની જે રીત છે એને સ્વાવલંબી પોષણ પદ્ધતિ કહેવામાં આવે છે. આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ મુખ્યત્વે કેટલા તબક્કામાં થાય એવો તમને પ્રશ્ન પૂછાય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ મુખ્યત્વે એ ત્રણ તબક્કાની અંદર થતી હોય છે. કેટલા તબક્કામાં થાય છે? મુખ્યત્વે ત્રણ તબક્કામાં થાય છે. કયા કયા ત્રણ તબક્કા? તો સૌથી પહેલો એનો પ્રથમ તબક્કો છે, આપણે અહીંથી વાત કરવાની છે. સૌથી એનો પહેલો તબક્કો છે કે ક્લોરોફિલ, જે લીલી વનસ્પતિ છે એની અંદર પાંદડા હોય, એ પાંદડાની અંદર હરિત દ્રવ્ય હોય, એ ક્લોરોફિલ છે એ સૌથી પહેલા સૂર્ય છે એ સૂર્યમાં રહેલી પ્રકાશ ઉર્જાનું શોષણ કરે છે. એટલે પહેલો તબક્કો છે કે ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ, એનો પહેલો તબક્કો છે. ત્યારબાદ એનો બીજો તબક્કો કયો આવે? તો કે બીજા તબક્કાની અંદર જે પ્રકાશ ઉર્જાનું શોષણ કરી લીધું છે એ પ્રકાશ ઉર્જાનું શોષણ કર્યા બાદ એ પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે. ત્યારબાદ જે મૂળિયા દ્વારા પાણીનું શોષણ થયેલું છે એ પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન એમ બે વાયુની અંદર વિઘટન કરવું, આ એનો બીજા તબક્કાની સમાવેશ થાય છે. ફરી એકવાર આપણે એનો બીજો તબક્કો જોઈએ કે જે આપણે પ્રકાશ પહેલા તબક્કામાં જે પ્રકાશ ઉર્જાનું શોષણ કર્યું છે એ પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરવું અને ત્યારબાદ પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન એમ બે વાયુમાં એનું વિઘટન કરવું. ત્યારબાદ એનો ત્રીજો તબક્કો છે કે કાર્બન ડાયોક્સાઇડ છે એ કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં વિઘટન કરવું. આ ત્રણ તબક્કા દ્વારા એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે. તો એટલી વસ્તુ તમે એટલા મુદ્દા એક બે ત્રણ ને ચાર મુદ્દા એટલા વસ્તુ તમે લખી શકો છો સ્વાવલંબી પોષણ પદ્ધતિની અંદર. ત્યાર પછીનો તમને એવો પ્રશ્ન પૂછી શકે કે પરાવલંબી પોષણ પદ્ધતિ અથવા તો વિષમપોષી પોષણ પદ્ધતિ કોને કહેવાય? તો એની આપણે ટૂંકમાં વાત કરીએ, એટલો ખાસ આઈએમપી નથી, આ છે એ તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આપણે પરાવલંબી પોષણ પદ્ધતિ વિશે તમને માહિતી આપું તો કે જે સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરી શકતા નથી તેવા સજીવોને પરાવલંબી પોષણ, તેવા સજીવનો પરાવલંબી સજીવો કહેવાય અને એની જે પોષણ મેળવવાની જે રીત છે એને પરાવલંબી પોષણ પદ્ધતિ અથવા તો વિષમપોષી પોષણ પદ્ધતિ કહેવાય. તેઓને પોતાના ખોરાક ઉપર એને બીજા ઉપર આધાર રાખવો પડે છે, તેઓ બીજા પર નભતા હોય છે, એટલા માટે તેને વિષમપોષી કહેવામાં આવે છે. ઉદાહરણ જોઈએ આપણે તો બધા જ પ્રાણીઓ છે, મનુષ્ય છે, પશુ પક્ષીઓ છે, એ બધાનો સમાવેશ એની અંદર થાય છે, પરાવલંબી પોષણ પદ્ધતિની અંદર સમાવેશ થાય છે.
તો સ્વાવલંબી સજીવો છે અને પરાવલંબી સજીવો છે એની એક કેટલો તફાવત છે? તો કે આ જે સ્વાવલંબી સજીવો છે એ પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરતા હોય છે, જ્યારે પરાવલંબી સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરી શકતા નથી. આ જે પરાવલંબી પોષણ પદ્ધતિમાં જે સજીવો છે એ સજીવો એ સૂર્યપ્રકાશ મેળવી શકે છે, એને પાણી પણ મળતું હોય છે, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ પણ મેળવી શકે છે, પરંતુ તેઓ હરિત દ્રવ્ય છે એ ધરાવતા હોતા નથી. એટલા માટે તેઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે નહીં. એટલા માટે તેઓ પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરી શકતા હોતા નથી. એટલા માટે તેઓને કયા સજીવોમાં કહેવાય? વિષમપોષી સજીવો અથવા તો પરાવલંબી સજીવો તરીકે ઓળખવામાં આવે છે. જોઈ લો વ્યવસ્થિત રીતે. ત્યાર પછીનો એક બીજો પ્રશ્ન છે, અમીબામાં પોષણ પદ્ધતિ સમજાવો. આઈએમપી પ્રશ્ન છે, વારંવાર બોર્ડની અંદર પૂછાતો પ્રશ્ન છે. તો સૌથી પહેલા અમીબા છે, એ અમીબા એક કોષી સજીવ છે. અમીબા કેવું સજીવ છે? એક કોષી સજીવ છે. અમીબા છે એ કોઈ ચોક્કસ પ્રકારનો આકાર ધરાવતો હોતો નથી. અમીબા છે એ અનિયમિત આકાર ધરાવે છે. આ ઉપરાંત અમીબા સિવાયના એક કોષી સજીવ જોઈએ આપણે તો પેરામિશિયમ, પ્લાઝ્મોડિયમ એ પણ કેવા છે? એક કોષી સજીવો છે. ત્યાર પછી અમીબા છે એ કઈ રીતે પોષણ પદ્ધતિ મેળવે છે? પોષણ કઈ રીતે મેળવે છે? તો અમીબા છે એ વિષમપોષી પોષણ પદ્ધતિ દ્વારા પોતાનું પોષણ મેળવે છે. સૌથી પહેલો મુદ્દો આ ખાસ યાદ રાખવાનો, અમીબા કેવું સજીવ છે? અમીબા એ એકકોષી સજીવ છે. આ ઉપરાંત પેરામિશિયમ, પ્લાઝ્મોડિયમ એ પણ કેવા છે? એકકોષી સજીવ છે. અમીબા એ પોષણ કઈ રીતે મેળવે છે? તો અમીબા છે એ વિષમપોષી પોષણ પદ્ધતિ દ્વારા પોતાનું પોષણ મેળવે છે. અમીબા છે કઈ રીતે પોષણ મેળવે? તો સૌથી પહેલા આપણે અહીં દોરેલું છે, આ છે અમીબા છે. તો અમીબા છે એ સૌ પ્રથમ પોતે ખોરાક અહીં છે કણ હોય એની નજીક જાય છે. એટલે સૌથી પહેલા કે અમીબા છે એ સૌ પ્રથમ ખોરાકને સપાટી દ્વારા ઘેરી લે છે. સૌથી પહેલા અહીં નજીક જાય, પછી એને સપાટી દ્વારા એને ઘેરી લે છે. તો સૌથી પહેલા સૌ પ્રથમ ખોરાકને સપાટી દ્વારા ઘેરી લે છે. ત્યારબાદ જે આ વસ્તુ જે આપણે બનાવેલી દોરેલી છે એ આંગળી જેવા પ્રવર્ધો છે. શેની રચના કરે છે? એ આંગળી જેવા પ્રવર્ધોની, આંગળી જેવા પ્રવર્ધો, અસ્થાયી પ્રવર્ધો છે એની શું કરે છે? એ રચના કરે છે. ત્યારબાદ આ પ્રવર્ધો દ્વારા એ ખોરાક છે એ ખોરાકને અંદર શું કરે છે? ઘેરી લે છે. એટલે એક મુદ્દો આવી જવો જોઈએ કે ખોરાકને તે ઘેરી લે છે. ત્યારબાદ એ શેની રચના કરે છે? જો અહીં આપણે દર્શાવેલું છે, એ અન્નધાનીની રચના કરે છે. મહત્વનો મુદ્દો છે, એ શેની રચના કરે છે? એ અન્નધાનીની રચના કરે છે. આ અન્નધાનીની અંદર એ જે જટિલ પદાર્થ હોય, અન્નધાનીની અંદર જે જટિલ પદાર્થ છે એ જટિલ પદાર્થનું સરળ પદાર્થમાં રૂપાંતર થાય છે. અને ત્યારબાદ જે વિઘટન થયેલો જે ખોરાક છે એ ખોરાકને પછી કોષ રસની અંદર પ્રસરણ પામે, એટલે કોષ રસની અંદર ભેળવી દે છે.
આ સૌથી પહેલા આપણે ફરીને જોઈએ તો સૌ પ્રથમ અમીબા છે એ ખોરાકના કણની નજીક જાય છે, ત્યારબાદ આંગળી જેવા પ્રવર્ધોની રચના કરે છે અને ખોરાક છે એ ખોરાકના કણની અંદર ઘેરી લે છે. ત્યારબાદ તે અન્નધાનીની રચના કરે છે. અન્નધાનીની અંદર તે જે જટિલ પદાર્થો હોય એ જટિલ પદાર્થનું સરળ પદાર્થોની અંદર રૂપાંતર કરે છે અને કોષરસની અંદર જે વિઘટન થયેલા પદાર્થ હોય એને સરળ કોષરસની અંદર ભેળવી દે. ત્યારબાદ જે અપાચિત ખોરાક છે, અપાચિત ખોરાક એને તે શરીરની બહારની બાજુ નિકાલ કરે છે. તો આ રીતે અમીબાની આકૃતિ સાથે આટલા મુદ્દા તમે વ્યવસ્થિત લખી અને પ્રશ્ન તમે કરી શકો છો. આ ઉપરાંત એની અંદર એવો બીજા પ્રશ્ન તમને પૂછાઈ શકે, ટૂંકા પ્રશ્ન, કે બીજા પ્રશ્નની અંદર એ રીતના તમને પ્રશ્ન પૂછાય કે ઉત્સર્જન કોને કહેવાય અથવા તો ઉત્સર્ગ દ્રવ્ય કોને કહેવાય. એ પ્રશ્ન આપણે એમના મૌખિક જોઈએ કે જે આપણે ખોરાક ખાઈએ છીએ એમાંથી દરેકે દરેક ખોરાક છે આપણા શરીર માટે ઉપયોગી હોતો નથી, પરંતુ એમાં અપાચિત ખોરાક છે જે આપણા શરીરની અંદર બિનઉપયોગી છે અથવા તો હાનિકારક છે, એ બિનઉપયોગી ખોરાકને શરીરની બહાર કાઢવાની ક્રિયા છે એને ઉત્સર્જન તરીકે ઓળખવામાં આવે છે અને જે દ્રવ્યો છે એને ઉત્સર્ગ દ્રવ્યો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ત્રણ ખૂબ જ આઈએમપી એવો પ્રશ્ન છે, ચાર માર્ક્સની અંદર પૂછાતો હોય છે. આ ઉપરાંત આ પ્રશ્નની અંદર ટૂંકા પ્રશ્નો અથવા તો ખરા ખોટા વિકલ્પો ખૂબ જ પૂછાતા હોય છે. પ્રશ્ન છે, મનુષ્યનું પાચન તંત્ર સમજાવો. તો મનુષ્યના પાચન તંત્રની શરૂઆત છે એ સૌપ્રથમ મુખથી થાય છે. આ પ્રશ્ન ખૂબ જ આઈએમપી છે કે મનુષ્યના પાચન તંત્રની શરૂઆત અથવા પાચનની શરૂઆત ક્યાંથી થાય? તો મનુષ્યના પાચનની શરૂઆત છે એ મુખથી જ થાય છે. ત્યારબાદ મનુષ્યના પાચન તંત્રની અંદર કયા કયા અંગો આવેલા હોય છે? તો મનુષ્યના પાચન તંત્રની અંદર મુખ ગુહા, બીજું દાંત, લાળરસ, જીભ, પાંચમું અન્નનળી, છઠ્ઠું જઠર, સાતમું નાનું આંતરડું, આઠમું મોટું આંતરડું, મળાશય અને મળદ્વારનો સમાવેશ થાય છે. આપણે ક્રમ વાઇઝ અને મુદ્દા વાઇઝ આપણે સમજીએ તો સૌપ્રથમ મનુષ્ય છે એ પોતાનો ખોરાક છે એ હાથ દ્વારા મુખ ગુહાની અંદર મૂકે છે. ત્યાર પછી દાંત આવશે, બીજું છે દાંત. તો દાંત છે એ શું કરે છે? એ દાંત એ ખોરાકના ટુકડા અથવા તો કટકા કરે છે. ત્યાર પછીનું ત્રીજો મુદ્દો લખવાનો, લાળ રસ. આપણા મોઢાની અંદર જે લાળ હોય છે તે લાળ રસ એ એમાઇલોઝ નામનો ઉત્સેચક, કયો ઉત્સેચક એ પ્રશ્ન ઘણીવાર પૂછાતો હોય છે, તો એમાઇલોઝ નામનો ઉત્સેચક ઉત્પન્ન કરે છે અને તે ખોરાકને પોચો બનાવે છે. લાળ રસનું મુખ્ય કાર્ય કયું છે? તો કે એમાઇલોઝ નામનો ઉત્સેચક ઉત્પન્ન કરે છે અને ખોરાકને કેવો બનાવે છે? તે પોચો બનાવે છે.
ત્યાર પછી જીભ, ચોથો મુદ્દો આવશે જીભ વિશે લખવાનો કે જીભ છે એ ખોરાકને મોઢાની અંદર શું કરે છે? એ ભેળવે છે. જીભ એ શું કરે છે? ખોરાકને ભેળવે છે. ત્યારબાદ ખોરાક છે એ અન્નનળી બાદ ક્યાં જાય છે? જઠરની અંદર જાય છે. આ ખૂબ જ મહત્વનું છે જઠર વિશે. આમાંથી ટૂંકા પ્રશ્ન બહુ જ પૂછાતા હોય છે. છઠ્ઠો મુદ્દો લખવાનો જઠર વિશે. તો જઠરની અંદર સૌથી લાંબો સમય સુધી એટલે કે ત્રણ કલાક સુધી એની અંદર જઠરની અંદર ખોરાક શું થાય છે? વલોવાય છે. ખોરાકની અંદર મંદ એચસીએલ, પ્રશ્ન ઘણીવાર પૂછાતો હોય છે કે જઠરની અંદર કયો એસિડ ઉત્પન્ન થાય છે? તો જઠરની અંદર મંદ એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે અને તે પેપ્સિન નામનો ઉત્સેચક અને શ્લેષ્મ ઉત્પન્ન કરે છે અને એ ખોરાકમાં રહેલા ચરબી અને પ્રોટીનનું પાચન કરે છે. આ જઠર છે ખૂબ જ યાદ રાખવા જેવું છે કે જઠરની અંદર સૌથી લાંબો સમય એટલે કે કેટલી કલાક સુધી? ત્રણ કલાક સુધી શું થાય છે? ત્યાં વલોવાય છે. ત્યાર પછીનો મુદ્દો એની અંદર લખવાનો કે જઠરની અંદર મંદ એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે અને તે પેપ્સિન નામનો ઉત્સેચક ઉત્પન્ન કરે છે, સાથે સાથે શ્લેષ્મ ઉત્પન્ન થાય છે અને તે શું કરે છે કે ખોરાકમાં રહેલા ચરબી અને પ્રોટીનનું શું કરે છે? તે પાચન કરે છે. આ પાચિત જે ખોરાક છે, અંદર પાચન થઈ ગયેલો ખોરાક છે, એ ખોરાક ઉર્જા મેળવવામાં ઉપયોગ થાય છે અને સાથે સાથે જે નવા કોષોના સર્જનમાં એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી જે અપાચિત ખોરાક છે એ જઠરમાંથી કઈ જગ્યાએ જાય છે? નાના આંતરડાની અંદર જાય છે. આ નાનું આંતરડું છે એની આઈએમપી પ્રશ્ન છે, તમારે યાદ રાખવા જેવો છે ટૂંકા પ્રશ્નમાં કે મનુષ્યની અંદર જે નાનું આંતરડું છે એની લંબાઈ કેટલી હોય છે? તો મનુષ્યની અંદર નાના આંતરડાની લંબાઈ છ પોઈન્ટ પાંચ મીટર છે. ટૂંકા પ્રશ્નમાં પૂછાતો એવો પ્રશ્ન છે કે મનુષ્યના નાના આંતરડાની લંબાઈ કેટલી હોય? તો કે છ પોઈન્ટ પાંચ મીટર હોય છે. ત્યારબાદ જે તૃણાહારી પ્રાણીઓ હોય તો તૃણા તૃણાહારી પ્રાણીઓ છે મોટાભાગે શું ખાતા હોય છે? ઘાસ ખાતા હોય છે. તો એ ઘાસની અંદર કયું હોય છે? સેલ્યુલોઝ રહેલું હોય છે. તો તૃણાહારીઓનું નાનું આંતરડું છે એ કેવું હોય છે? તો કે લાંબુ અને મોટું હોય છે. લાંબુ અને કેવું હોય? મોટું હોય છે. તૃણાહારી પ્રાણીઓ એટલે કે હરણ ને એ છે એના, તો એના જે નાનું આંતરડું છે કેવું હોય છે? લાંબુ હોય છે અને મોટું હોય છે. જ્યારે માંસાહારી પ્રાણીઓ છે એનું નાનું આંતરડું એ તૃણાહારીઓની સરખામણીમાં કેવું હોય છે? તો કે નાનું અને ટૂંકું હોય છે. દાખલા તરીકે વાઘ છે તો એનું નાનું આંતરડું છે એ હરણ કરતાં કેવું હોય છે? તો કે વાઘનું નાનું આંતરડું છે હરણ કરતાં નાનું હોય છે. કારણ કે હરણ છે એ કેવું છે? તૃણાહારી પ્રાણી છે, એની ઘાસને એવું ખાતું હોય છે, એટલે એની અંદર શું હોય? સેલ્યુલોઝ. સેલ્યુલોઝનું પાચન કરવા માટે લાંબુ અને મોટું ટૂંકું આંતરડાની જરૂર પડે છે. અને માંસ છે તો માંસનું જે પાચન છે એ સરળતાથી થઈ જાય છે, એટલા માટે જે માંસાહારી પ્રાણીઓ છે એનું નાનું આંતરડું કેવું હોય છે? નાનું અને ટૂંકું હોય છે. આ જે નાનું આંતરડું છે એ ખાસ યાદ રાખવા જેવું છે કે નાના આંતરડાના માટે કે કાર્બોદિત અને ચરબીનું સંપૂર્ણ પાચન કરતું હોય છે. કે નાના આંતરડાની અંદર શું થાય છે? તો કે આ કાર્બોદિત અને ચરબી છે એનું સંપૂર્ણ પાચન કઈ જગ્યાએ થઈ જાય છે? નાના આંતરડાની અંદર થઈ જાય છે. ત્યારબાદ જે પાચિત ખોરાક છે એ ઉર્જા મેળવવામાં ઉપયોગ થઈ જાય, ત્યારે અપાચિત ખોરાક છે એ અપાચિત ખોરાક એ નાના આંતરડા બાદ કઈ જગ્યાએ જાય છે? મોટા આંતરડાની અંદર જાય છે. મોટા આંતરડાની અંદર શું થાય? કે મોટા આંતરડાની અંદર જે ખોરાક આવેલો છે અપાચિત ખોરાક, એમાંથી વધારાનું જે પાણી છે, વધારાના પાણીનું શોષણ થાય છે. વધારાના પાણીનું શું થઈ જાય છે? શોષણ થાય છે. ત્યારબાદ અપાચિત ખોરાક બાકી જો વધેલો અપાચિત ખોરાક છે ત્યારબાદ એ મળાશયમાં જાય અને મળાશયમાં ગયા બાદ એ મળદ્વાર દ્વારા એક નાના છિદ્ર દ્વારા શરીરની બહાર શરીરની બહાર નિકાલ પામે છે. શરીરની બહાર નિકાલ પામે છે. આજે આની અંદર જે મનુષ્યના પાચન તંત્રની અંદર જે અમુક પૂછાતા પ્રશ્ન એવા છે, ટૂંકા પ્રશ્ન, તો યકૃતમાંથી કયા રસ પિત્તરસનો સ્ત્રાવ થાય છે? ઘણીવાર પૂછાતું હોય છે કે યકૃતની અંદર શેનો સ્ત્રાવ થતો હોય છે? તો યકૃતની અંદર પિત્તરસનો સ્ત્રાવ થાય છે. એનું કાર્ય શું છે? તો જે જઠરમાંથી આવતો જે એસિડિક ખોરાક છે, જઠરની અંદર કયો એસિડ ઉત્પન્ન થાય છે? જઠરની અંદર મંદ એચસીએલ ઉત્પન્ન થાય, એટલે અંદર આવતો ખોરાક એ કેવો હોય છે? એસિડિક હોય છે. તો એ એસિડિક ખોરાકને કેવો બનાવે છે? આલ્કલી બનાવે છે. આલ્કલી એનો મતલબ કેવો થાય? બેઝિક બનાવે. આ વારંવાર પૂછાતો એવો પ્રશ્ન છે કે યકૃતની અંદર કયો રસ સ્ત્રાવ ઉત્પન્ન થાય છે? તો કે પિત્તરસનો સ્ત્રાવ થાય છે. અને એનું કાર્ય શું છે? તો કે જઠરની અંદરથી આવતો જે એસિડિક ખોરાક છે, એસિડિક ખોરાકને કેવો બનાવે છે? તે આલ્કલી બનાવે છે. આ પ્રશ્ન ફરી એકવાર આપણે જોઈએ કે મનુષ્યનું પાચન તંત્ર છે એની અંદર કયા કયા મહત્વના જે અંગો છે એવડા એ મહત્વના અંગો આ રીતે આપણે દર્શાવેલા છે. એની અંદર સૌથી પહેલા મુખગુહા, દાંત, લાળરસ, જીભ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વારનો સમાવેશ થાય છે. મનુષ્યના પાચન તંત્રની અંદર ફરી એકવાર આપણે જોઈએ કે મનુષ્ય છે એ પોતાના હાથ દ્વારા પોતાનો ખોરાક છે એ મુખ ગુહાની અંદર મૂકે છે. ત્યારબાદ આવે દાંત. તો દાંત છે એ ખોરાકને શું કરે છે? ટુકડા કરે છે અથવા તો શું કરે છે? કટકા કરે છે. ત્યાર પછીનો મુદ્દો આવશે લાળ. તો લાળ રસ છે એમાં એમાઇલોઝ નામનો ઉત્સેચક ઉત્પન્ન થાય છે અને લાળ રસ છે એ શું કરશે? ખોરાકને પોચો બનાવે છે. ત્યાર પછી આવશે જીભ. આ જીભ છે એ શું કરે છે? તો કે ખોરાકને ભેળવે છે. ત્યાર પછી શું આવશે? અન્નનળી. તો કે અન્નનળી દ્વારા ખોરાક કઈ જગ્યાએ જાય છે? જઠરની અંદર જાય છે. જઠરની અંદર સૌથી લાંબો સમય એટલે કે ત્રણ કલાક સુધી ખોરાક શું થાય છે? અંદર વલોવાય છે.
ત્યારબાદ એની અંદર મંદ એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક નામનો એસિડ ઉત્પન્ન થાય છે અને એસિડ છે એ પેપ્સિન અને શ્લેષ્મા ઉત્પન્ન કરે છે અને એ ચરબી અને પ્રોટીનનું શું કરે છે? પાચન કરે છે. ત્યારબાદ એમાં પાચિત ખોરાકમાંથી ઉર્જા મેળવાઈ જાય છે અને ઉર્જાનું નવા કોષોના સર્જનમાં અને તૂટેલા નવા કોષો હોય એના સમારકામમાં વપરાય જાય. ત્યાર પછી જે અપાચિત ખોરાક છે એ જઠરમાંથી નાના આંતરડામાં જાય છે. નાનું આંતરડું, જો મનુષ્યના નાના આંતરડાની વાત કરીએ તો એની લંબાઈ છે એ છ પોઈન્ટ પાંચ મીટરની હોય છે. જ્યારે તૃણાહારીઓ છે એ તૃણાહારીઓ ઘાસ ખાતા હોય છે, એની અંદર સેલ્યુલોઝ હોય છે અને એનું પાચન કરવું ખૂબ મુશ્કેલ પડે છે. એટલા માટે તૃણાહારીઓનું નાનું આંતરડું લાંબુ અને મોટું હોય છે અને એની સરખામણીમાં માંસાહારીઓ પ્રાણી છે તો એનું માંસ ખાતા હોય એટલા માટે માંસનું પાચન સરળ બને એટલા માટે એનું નાનું આંતરડું નાનું અને ટૂંકું હોય છે. એમાંથી કામના જે દ્રવ્યો હોય શોષાઈ જાય. ત્યારબાદ અપાચિત ખોરાક છે એ નાના આંતરડા બાદ મોટા આંતરડાની અંદર જાય છે અને મોટા આંતરડામાં જે વધારાનું પાણી છે એ વધારાના પાણીનું શોષણ થાય છે. ત્યારબાદ અપાચિત ખોરાક એ મળાશયમાં જાય છે અને ત્યારબાદ મળદ્વાર દ્વારા શરીરની બહાર નિકાલ પામે છે.